કે કારખાનામાં કામ કરતા મજૂરો, કામદારો એ હવે 12 કલાક કામ કરશે. અત્યાર સુધી 8 કલાકનો કાયદો હતો, આખી દુનિયામાં 8 કલાકનો કાયદો છે. ગુજરાત હવે પહેલું એવું રાજ્ય છે જે હવે 12 કલાકનો કાયદો કરે છે. કે સરકારની પાસે કોણે એવી માંગણી મૂકી કે 8 કલાકના બદલે 12 કલાકના કામ કરાવવાનો કાયદો બનાવો? એવું કોણે રજૂઆત કરી? મજૂર મહાજનોએ કરી, મજૂર સંઘોએ રજૂઆત કરી, મજૂરોના યુનિયનોએ રજૂઆત, કોણે રજૂઆત કરી?
ગઈકાલે 15મી વિધાનસભાના સાતમા ચોમાસા સત્રનું 8 સપ્ટેમ્બરથી 10 સપ્ટેમ્બર સુધી ચોમાસું સત્ર યોજાયું. ચોમાસા સત્રમાં આપણે જોયું કે નેતાઓ, મંત્રીઓ એકબીજાના આમને સામને જોવા મળ્યા અને હવે એવા સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે કે જે બિલો રજૂ કરવામાં આવ્યા છે તેનો વિરોધ કરવામાં આવી રહ્યો છે. જી હા, કારખાના સુધારા વિધેયક 2025 જે બિલ જે છે તે રજૂ કરવામાં આવ્યું છે, એમાં કારખાનાના જે મજૂરો છે તે પહેલા 8 કલાક કામ કરતા હતા, હવે 12 કલાક કામ કરશે તેવું બિલ રજૂ કરવામાં આવ્યું છે અને તેને લઈને વિસાવદરના ધારાસભ્ય gopal italiaએ વિરોધ નોંધ્યો છે અને વિરોધ પ્રદર્શિત કર્યો છે. આ મુદ્દાને લઈ gopal italia શું બોલ્યા છે, સાંભળો આ વિડીયોમાં.
કે કારખાનામાં કામ કરતા મજૂરો, કામદારો એ હવે 12 કલાક કામ કરશે. અત્યાર સુધી 8 કલાકનો કાયદો હતો, આખી દુનિયામાં 8 કલાકનો કાયદો છે. ગુજરાત હવે પહેલું એવું રાજ્ય છે જે હવે 12 કલાકનો કાયદો કરે છે. પણ આ કાયદો મેં જ્યારે વિધાનસભામાં પ્રશ્ન મૂક્યો, મારી વાત મૂકી કે સરકારની પાસે કોણે એવી માંગણી મૂકી કે 8 કલાકના બદલે 12 કલાકના કામ કરાવવાનો કાયદો બનાવો? એવું કોણે રજૂઆત કરી? મજૂર મહાજનોએ કરી, મજૂર સંઘોએ રજૂઆત કરી, મજૂરોના યુનિયનોએ રજૂઆત, કોણે રજૂઆત કરી? Gujaratમાં કોઈએ રજૂઆત નથી કરી. તો પણ સરકારને એવું કેમ લાગે છે કે કામના કલાકો 8ના બદલે મજૂરોના કલાકો 12 કલાક કરવા જોઈએ? એટલે સરકારના વિધેયકમાં એવું લખ્યું હતું કે રાજ્યનો ઔદ્યોગિક વિકાસ કરવા, રાજ્યમાં મૂડીરોકાણ વધારવા અને રાજ્યનો વિકાસ કરવા માટે થઈને 8માંથી 12 કલાક કરવામાં આવે છે. આશ્ચર્યનો વિષય કયો કે શરમનો વિષય કયો કે દુર્ભાગ્યનો વિષય એવો છે કે જ્યારે આ બિલ વિધાનસભામાં રજૂ થયું, આ કારખાના સુધારા વિધેયક, એ વખતે ઉદ્યોગ વિભાગના એક પણ અધિકારી ત્યાં અધિકારીની ગેલેરીમાં હાજર નહોતા. એ વાતનું માનનીય અધ્યક્ષશ્રીએ ધ્યાન દોર્યું મંત્રીશ્રીનું અને સંસદીય બાબતોના મંત્રીનું કે જે વિભાગનું બિલ રજૂ કરવામાં આવતું હોય એ વિભાગના અધિકારીઓએ ગેલેરીમાં બેસવું પડે.